પાણીપુરી ખાનારા લોકો સાવધાન રહેજો. કેન્સર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર પ્રિયાંક રાઠોડનું નિવેદન સામે આવી રહ્યું છે. પાણીપુરીમાં ફૂડ કલર નાખવામાં આવે છે તેવું ડોક્ટર પ્રિયાંકે કહ્યું છે. બ્રિલિયન્ટ બ્લુ, ટારાટ્રાજીન, સનસેટ યલો જેવા તત્વો તેમાં આવે છે. બેન્ઝીન બેઝડ પેટ્રોલિયમ ડ્રાઈડ એઝોડાઈ તત્વો સામે આવેલા છે. પેટના આંતરડાને નુકસાન થાય છે તેવું ડોક્ટર પ્રિયાંકનું કહેવું છે. મોઢા, અન્નનળી, પેટના આંતરડાનું કેન્સર થઈ શકે છે આ પાણીપુરી ખાવાને કારણે તેવું પણ તેમનું કહેવું છે. કલરવાળા કોલ્ડ્રિંક પણ પીવા હાનિકારક છે. ઘરે લાવેલા જંક ફૂડ પણ કેન્સરને આમંત્રણ આપી રહ્યા છે. કર્ણાટકમાં જે પ્રમાણે પાણીપુરીના રિસર્ચમાં તારણ સામે આવ્યું છે તેને લઈને હવે પાણીપુરીના શોખીનોને ચેતી જવાની જરૂર છે. પાણીપુરીના શોખીનો કેન્સરને જાણે આમંત્રણ આપી રહ્યા હોય. કર્ણાટકમાં પાણીપુરીનું રિસર્ચમાં તારણ આવ્યું હતું. કેન્સર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર પ્રિયાંક રાઠોડનું નિવેદન હવે સામે આવી રહ્યું છે.
રિસેન્ટલી જ એક ન્યૂઝ આવ્યા હતા સંદેશમાં જ કે કર્ણાટકમાં 250 જેટલા સેમ્પલ લેવામાં આવ્યા, જેમાં 40 ફેલ થયા હતા અને 3થી 4 જેટલા એમાં જે કલર્ડ ડાઈ જે યુઝ થાય છે એ બધા તત્વો મળ્યા હતા. એમાં બ્રિલિયન્ટ બ્લુ છે કે ટાર્ટરાજીન છે, એ બધા જે મળ્યા હતા એ પેટ્રોલિયમ બેઝડ બધા કેમિકલ હોય છે, જેમાં બેન્ઝાઇલ ના પીએચથી પણ નીચેનું પીએચ હોય છે, જે સ્પોર્ટ્સ કેમિકલ પછી પ્રોસેસ્ડ ફૂડ એ બધા વપરાય છે. પણ એ લાંબા ગાળે તમે જુઓ તો એક પ્રકારના એક કેમિકલ છે. કેમિકલથી પેટના અને આંતરડાના અલ્સરો છે કે અન્નનળીના અલ્સરો છે એ થઈ શકે છે. એનાથી આપણને પેટના કેન્સર પણ આગળ જતાં લાર્જ કોલોન એટલે જે મોટું ઇન્ટેસ્ટાઇન કહેવાય, જે મોટું આંતરડું, એના કેન્સરમાં પણ એ ખૂબ પ્રકારે એનો ભાગ બહુ મોટો હોય છે.